જય માતાજી મિત્રો, આપણે ધારા છે લીલાધર મામા ની રોટાવેટર રાખવા. એટલે મામા આજ તો પૈસા આલ છે હેરતા, એને રોટાવેટર રાખવાનું છે એટલે છેક અમદાવાદથી આયા છે. કેવા કો ભાઈ, કો કો મામા.
શું કે અમે અમારા ભાણાને રોટો મોકલાવા લઈ ગયા લીલાધર. ઘાસ બહુ બધું છે ઘર આગળ, એટલે હરખું કરાવવું છે.
હા હા
તો
જય માતાજી. વરઘોડો લઈને ઉપડ્યા હતા. મારે જાય છે લોડર વાળો ચેડે થાય છે, ટ્રોલા વાળો એને ચેડે મું અને અમે ઝારા ખાતર તણવા. હાય ભાઈ, આ પણ મોરે થવા જેમ નહીં. મારે મોરે થવાની ઈચ્છા ઘણી છે કે આ પાઇપ લઈને તો મારી બેટી હેડી છે ઓમ થી ઓમ ને ઓમ થી ઓમ તળાવ ભરે. અરે બાપરે, નેરના તળાવ ભરે, નેરના પોણીએ તળાવ ભરે છે. તો એ લાવો ખાતર મારે કોણ રે. ઓલરેડી આવી ગયા છે ખાતર ભરવા. અમે ઠકાણે પહોંચી ગયા છે. આયા બીડસુત કાઢી લેવા તમે. વાહ, લેવા છે સુરાને નિયમ. ફૂલ ટાયર ફસાણું છે. વાહ, હા તો ત્રણ આવ્યો હતો ને ટોલું ફસાઈ ગયા છે. હવે આજે બેઠા છે, એકે અડા હાલતા નહીં.
આ આડા હાલતા નથી. અમારા બ્લોકમાં રસિકભાઈ લાઈક કરો, શેર કરો, કરો.
અને હવે વાહ વાહ વાહ, આયા ખાતર તોણવા અને ટ્રેક્ટર ફસાઈ ગયા છે. હવે બેઠા છે તાકી કેવા બેઠા છે. ઓમણી રોવન ઓમણી રોવન. આ તો પાવડા લઈ લઈને વાહ, ડ્રાઈવર લાયા છે અમેરિકાથી કાઢવા. અમેરિકા અમેરિકાથી લાયા. ટોલું ફસાણું છે ને અમે બધા બેઠા હતા અને કાઢવાની કોશિશ કરો છો ટોલું છોડીને મારું. અને અમારે જીગો ભાઈ ભલે આવે. જીગા આવો, જીગા સ્માઇલ કરે.